નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
ડીંડોલી વિસ્તારની ઘટના. સુમુખ સર્કલ સાંઈ શક્તિ સોસાયટીમાં લગ્ન પ્રસંગ દરમિયાન કરાયું ફાયરિંગ. ભાજપ કાર્યકર્તા ઉમેશ તિવારીએ ફાયરિંગ કર્યું. ડેનિસ કેકના માલિક ઉમેશ તિવારી દ્વારા કરાયું હવામાં ફાયરિંગ. સંતોષ દુબે અને બિરેન્દ્ર વિશ્વકર્માને ગોળી વાગી. પોલીસ અધિકારીઓ સાથે પણ ઉમેશ તિવારીના ગાઢ સંબંધ. 3 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યો. ડીંડોલી પોલીસ દ્વારા સમગ્ર મામલાને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. ફાયરિંગના પગલે બે વ્યક્તિ ઇજાગ્રસ્ત. પાણીપુરીના વ્યવસાય સાથે જોડાયેલા વ્યક્તિને ગોળી વાગી. ડીંડોલી પોલીસને ઉમેશ તિવારીની અટકાયત કરી. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
ગઈકાલે રાતના 11:15ની આસપાસ ડીંડોલીમાં સાંઈ શક્તિ સોસાયટી છે. આ સોસાયટીમાં એક ફાયરિંગની ઘટના બની હતી, જે અનુસંધાને પોલીસે તરત જ એફઆઈઆર નોંધી હતી. એફઆઈઆર નોંધીને આરોપીની શોધખોળ શરૂ કરી નાખી હતી અને તરત જ આરોપીને પોતાના હિરાસતમાં લઈ લીધો છે પોલીસે અને એના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. અત્યારે પોલીસે જે ઘટના બની છે એમાં બીએનએસની કલમ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. સાથે સાથે આર્મ્સ એક્ટની કલમો પણ ઉમેરવામાં આવી છે. આ સાથે જે બનાવ બન્યો છે એમાં હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિ કે જેનું નામ ઉમેશ તિવારી છે, એ પોતે લાયસન્સ ગન ધરાવે છે. એ લાયસન્સ વેપન લઈ અને પોતે ગઈકાલે એના ભત્રીજા કે કોઈ એના રિલેટિવના મેરેજ હતા, એ મેરેજમાં એણે ડાન્સ કરતી વખતે ફાયરિંગ કર્યા હતા. 3 રાઉન્ડ હવામાં ફાયર કર્યા હોવાનું અત્યારે જે અમને સીસીટીવી મળ્યા છે એ મુજબ જાણવા મળે છે. અને ત્યારબાદ બીજી એક કે બે, મિનિમમ એક અને વધુમાં વધુ 2 રાઉન્ડ થયા ફાયર એવું અત્યારે જણાય છે, જેમાં 2 વ્યક્તિઓની ઈજા થઈ છે. એકનું નામ છે સંતોષ દુબે, કે જે પોતે ફરિયાદી પણ છે આ ઘટનામાં, જેના પગમાં ગોળી વાગી છે. અને એક છે વિશ્વકર્મા, બિરેન્દ્ર વિશ્વકર્મા, એને પણ ગોળી વાગી છે. તો આ 2 જણાઓને જે ગોળી વાગી છે એ બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને જે એણે લાયસન્સ ધારક જે વ્યક્તિ છે એણે જે રૂલ્સનું વાયોલેશન કર્યું છે અને જે કેરલેસનેસ બતાવી છે એ બાબતે પોલીસે કાર્યવાહી કરેલ છે.